જય શ્રી રામ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે તમે ફોર્મ ભર્યું હોય છે તે વીસી દ્વારા ભરવામાં આવતું હોય છે, તો એ ડોક્યુમેન્ટ તો આપણે આપી દીધા છે, પણ એ ફોર્મ ભર્યું કે નથી ભર્યું એ આપણે આપણા ઘરે બેઠા ફોનથી પણ ચેક કરી શકીએ છીએ. એમણે ફોર્મ ભર્યું ત્યારબાદ અપ્રુવલ થયું કે રિજેક્ટ થયું એ પણ આપણે ઘરે બેઠા આપણા ફોનથી ચેક કરી શકીએ છીએ. તો એની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ તો આપણે ગૂગલ ઓપન કરી લઈશું. ગૂગલ ઓપન કર્યા બાદ અહીંયા એક વેબસાઇટ સર્ચ મારવાની છે. વેબસાઇટ છે પીએમ એ વાય ગ્રામીણ, આ નામની વેબસાઇટ આપણે સર્ચ મારવાની છે. વેબસાઇટ સર્ચ માર્યા બાદ કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ ખુલશે. તો અહીંયા પહેલા નંબરમાં આવશે પીએમ એ વાય જી, એના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા એડ આવશે, તેને કટ કરી દેવાની છે. ત્યારબાદ અહીંયા એક ઓપ્શન આવશે એવાસોફ્ટ, આ નામના ઓપ્શન આવે તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા બીજું ઓપ્શન આવશે રિપોર્ટ, તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ ખુલશે તો તમારે ઉપર કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા એક ઓપ્શન આવશે બેનિફિશિયરી ડિટેલ્સ ફોર વેરિફિકેશન, તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ ખુલશે તો અહીંયા ઓલ સ્ટેટસ લખેલ છે, તેના પર ક્લિક કરી દેવાનું છે. તમારું જે રાજ્ય હોય તે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ બીજા નંબરમાં આવશે, તો બીજા નંબરમાં આપણે સિલેક્ટ કરવાનું છે અહીં કને આપણો જે જિલ્લો હોય એ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયા ત્રીજા નંબરમાં આવશે જે આપણે તાલુકો હોય એ અહીંયા સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા ચોથા નંબરનું ઓપ્શન આવશે જે આપણું ગામ હોય, જે તમારું ગામ હોય એ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. જે પણ તમારું ગામ હોય, જે ગામની તમારે હિસ્ટ્રી ખોલવાનું હોય એ ગામ આપણે અહીં સિલેક્ટ કરી લઈશું. ગામ સિલેક્ટ કર્યા બાદ અહીંયા જે વર્ષનું આપણે લિસ્ટ જોવાનું છે તો અહીંયા બે હજાર ચોવીસથી બે હજાર પચીસ સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે લાસ્ટમાં સિલેક્ટ કરવાનું છે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, આ આ એટલું આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ લાસ્ટમાં નાખવાનો છે આપણે કેપ્ચર કોડ. જો કેપ્ચર કોડ પ્લસમાં હોય તો પ્લસમાં નાખવાનો અને માઇનસ હોય તો માઇનસ કરીને નાખવાનો રહેશે. કેપ્ચર કોડ નાખ્યા બાદ કંઈક આ ટાઈપનું આપણું લિસ્ટ ખુલી જશે. તો અહીંયા જેના પણ મકાન અપ્રુવલ થઈ ગયા છે એ બધાના નામ અહીંયા શો થશે. તો આખું લિસ્ટ અહીંયા તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બને ત્યાં સુધી શેર પણ કરી દેજો.